વાહ ભાઈ વાહ, બહુ મસ્ત ચકલીઓ ને પક્ષી બોલી શકે છે, તમે જોઈ શકો છો. મોર્નિંગનો નજારો ગાઈસ, તમે ખાલી મોર્નિંગનો વ્યૂ જુઓ. તમે જોઈ શકો છો સવાર સવારનો વ્યૂ. સુરજ દાદાની કિરણ સીધી જ અહીંયા આવે છે. વાહ ભાઈ વાહ, બહુ મસ્ત વ્યૂ છે. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને ચાલો આજે તો કાલે તો બાનું આપણે ભજન કે ગીત નહોતું સાંભળ્યું, તો આજે એક બાનું મસ્ત ગીત સાંભળીને સવારની શુભ શરૂઆત કરીએ. જય શ્રી કૃષ્ણ બા, જય માતાજી, કેમ છો?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બસ મજા.
તો વાંધો નહીં, મસ્ત આપણું સવાર થઈ ગયું છે મોર્નિંગ.
હા,
તો ચાલો એક આજે ભજન સંભળાવો. કાલે તો આપણે નહોતો મેળ આવ્યો ભજન, તો ચાલો સંભળાવો.
નહીં નહીં,
ક્યાં ભગવાનનું સંભળાવવાના છો?
મારી આગળ તો કાનુડાના હોય એ ભજન કે સત્સંગ કે બધું એક જ છે.
કાનોડાના હે? હા, તો ચાલો સંભળાવો મસ્ત આજે.
વનમાં બોલે ઝીણા મોર, કોયલ રાણી કિલોર કરે રે લો. આજ મારા ઉતારાનો કરનારો જાદવરાય ક્યારે આવે રે લો. હે આવશે સાતમને સોમવારે, આઠમની અડધી રાતે રે લો. વનમાં બોલે ઝીણા મોર, કોયલ રાણી કિલોર કરે રે લો. આજ મારા ઉતારાનો કરનારો સાદવરાય ક્યારે આવે રે લો. આવશે સાતમને સોમવારે, આઠમની અડધી રાતે રે લો. આજ મારા નાવણનો કરનારો જાદવરાય ક્યારે આવે રે લો.
આવશે સાતમને સોમવારે, આઠમની અડધી રાતે રે લોલો. આજ મારા ભોજન નો કરનારો સાદવરાય ક્યારે આવે રે લો. હે આવશે સાતમને સોમવારે, આઠમની અડધી રાતે રે લોલ. આજ મારો પોઢણ નો કરનારો કાનુડ મારો ક્યારે આવે રે લો. આવશે સાતમને સોમવારે, આઠમની અડધી રાતે રે લો. હે વનમાં બોલે ઝીણા મોર, કોયલ રાણી કિલોર કરે રે.
વાહ બા વાહ, બહુ મસ્ત ગીત ગાયું ને મજા આવી ગઈ, મસ્ત હતું.
જાદવરાય ને કૃષ્ણ એક.
હા, એક છે એમ. જાદવ અટક હોય કૃષ્ણ વંશી હોય ને.
હા, એ કૃષ્ણ.
આપણે બાબુ જાદવ જ છે ને, મામાની બધા જાદવ છે.
હા, આ જાદવ છે બહુ મારે કાનુડાને બહુ જ કઈ
હા, ભરવાડના. હા હા, ભરવાડને બહુ હોય કૃષ્ણ ભગવાનનું.
જાદવ અટક હતી મારા કાનાની. કઈ હા,
કાનાની જાદવ અટક હતી, એટલે તો કે અમે કૃષ્ણ વંશી છીએ એમ.
કઈ લે તો છે
એવું છે. બાકી તબિયત તમારી આજે રેડી થઈ ગઈ તો વાંધો નહીં.
રેડી રેડી.
ને આપણે આજની શું રેસીપી છે?
આજે મારે છે અગિયારસ, એટલે મારી હાટું સૂકી ભાજી કરવાની અને ચેવડો છે થોડોક.
હા, આજે અગિયારસ છે. હા, થોડોક નહીં બોલવા.
હા, ચેવડો પીડ્યો છે એટલે મને કઈ બીજું કઈ ખાવું ન હોય.
હા, ચેવડો છે ને સૂકી ભાજી.
સૂકી ભાજી ચેવડો અને વેફર તળેલી છે.
હા, વેફર તળેલી છે.
હા, અને સાબુદાણા, સિંગદાણા, સાબુદાણા બટેટાની સૂકી ભાજી કરવી.
ઓકે, અને અહીંયા આપણે સૂકી ભાજી.
તો આની અંદર જો બટેટાને ચૂંદી નાખ્યા છે, આવા બટકા નહીં નાખવાના.
હા, આવા નહીં નાખવાનો, ચુંદેલા.
આ ચૂંદી નાખવાના.
હા
અને આ સાબુદાણા સવારે પલાળી દીધા હતા.
હા, એટલે અત્યારે આપણે સાબુદાણા બટેટાની ખીચડી કરવાની.
અને સાબુદાણા બટેટા સિંગદાણાની.
સાબુદાણા બટેટા અને સિંગદાણાની સૂકી ભાજી.
હા, તો જો આ સાબુદાણા બટેટા મિક્સ છે, એની અંદર આ તીખાનો પાવડર નાખી દેવાનો.
હા, તીખાનો પાવડર એડ કરી દેવાનો.
હા, જો આમાં ખાંડી નાખ્યું. તે પછી ધાણા જીરું,
ધાણા જીરું,
અને મીઠું.
મીઠું તો આપણે અલગ વાપરવાનું, કારણ કે કાયમ હા ફરાળનું છે.
આ બધું ફરાળનું જ છે. હા, જો આ મીઠું બરોબર, અને ખાંડ.
ખાંડ.
એવા આ ખાંડ નાખીની.
અને આ શેનો મસાલો છે બાબુ?
આ જો આની અંદર પછી છે ને તમે પેલા જીરુંથી વઘાર નાખવાનું, જીરું નાખી અને પછી આદુ, મરચાં, ટમેટા એ તણીને સાતળી નાખવાના અને એની અંદર આપણે આ મસાલો અંદર નાખી દેવાનો.
હા, જીરું થી વઘાર નાખવાનું. હા હા, ઠીક. અચ્છા, આથી સાતળી નાખવાના અને પછી મસાલો બધો એડ કરી દેવાનો.
હા, અને આ તમારી હાટું રસાવાળું બટેટાનું શાક કરવાનું.
અમારી માટે રસાવાળું બટેટાનું.
હા, હાલો, જો અહીં તેલ આવી ગયું
ઓકે. આપણું તેલ પણ આવી ગયું છે.
અને ઘરનો લીમડો તાજો આ નવો આવ્યો.
હા હા, તાજે તાજો આપણો.
હા, તે જો આ નવો લીમડો આજે તોડી આવીશું.
હમ મસ્ત પાન છે.
તો કેવા સરસ પાન આવ્યા વસ્તુના. હાલો, જો આપણું તેલ આવી ગયું, એની અંદર નાખી દે જીરું.
હા, રાઈ જીરું થી નહીં, ખાલી જીરું થી વઘાર કરવાનો.
નહીં, આ ફરાળમાં રાઈ નો હાલે, એટલે આ જીરું નાખી દીધું.
હા, ફરાળમાં નો હાલે.
હવે જીરું નાખ્યા પછી લીમડો નાખવાના,
લીમડાનો પાન, લીમડાના પાન એડ કરીને પછી આ
પછી નાખવાના લીલા મરચા. એટલે એ તળાઈ જાય લીલા મરચા તમારા.
લીમડાના પાન, હા, સારી રીતના એને પાછા મરચા વાળા કડક આવે ને એટલે સારી રીતના સાતળવા દેવા પડે.
હા, અને આદુ ને મરચાના નાખીને જો આમ થાય, બરોબર. જો આ મરચા તળાઈ ગયા
હા, મરચા તળાઈ ગયા,
એટલે પછી નાખવાના ટમેટા.
ટમેટા એડ કરી દેવાના.
હવે ટમેટા ચડી જાય થોડા.
પછી આપણે આ મસાલો બધો નાખવાનો એમ ને?
હવે આને ટમેટાની ગ્રેવી થવા દેવાની થોડીક.
ટમેટાને હવે બાબુ સારી રીતના સાતળવા દેવાના ને?
હા, પછી આ બધો મસાલો નાખી અને હલાવી નાખી.
પછી આ મસાલો નાખીને.
એટલે આ સૂકી ભાજી થાય તમારે એકદમ ટેસ્ટી.
હા, ટેસ્ટી થાય એકદમ. એ શું છે? સિંગદાણાનો ભૂકો.
આ શિંગદાણાનો ભૂકો શેકીને રાખ્યા હતા અને પછી બહુ ભૂકો નહીં કરવાનો, આવો અધકચરો.
હા હા, અધકચરો કરવાનો.
ઓલો બહુ ભૂકો કરીને તમે સૂકી ભાજી કરો ને એ તમારી ચીકણી થઈ જાય,
હા હા, ચીકણી થાય ને મજા નો આવે.
મજા નો આવે.
આ ભૂકો આપણે આમાં નાખવાનો છે?
હવે આ બધું મસાલો મિક્સ કરેલો છે. ઓલા શું થાય કે બટેટાની બધું હોય, તમે માથેથી ભેરીને હલાવો ને એ તમારું એક સરખું હલાવાય નહીં.
હા હા
અને આની અંદર બધોય મસાલો એક સરખો, હા, આમાં મિક્સ થઈ જાય.
હા, સારી રીતના મિક્સ થઈ જાય.
જો આ શિંગદાણાનો ભૂકો આમાં નાખી દીધો.
હા, સિંગદાણા.
હવે આ બધું મિક્સિંગ કરી નાખવાનું, એટલે ક્યાંય ખાટું ને મોળું ને એવું ન રહે.
સારી રીતના મિક્સ કરી નાખવાનું. હા, સરખો ટેસ્ટ આવે. શું
થઈ ગઈ.
સૂકી ભાજી તો મસ્ત થશે. શું બાબુ?
હવ, આ ઘડી. અને હવે સાબુદાણા પલ્લે એકદમ પાણી કલરના થઈ જાય.
હા,
સૂકી ભાજીમાં તેલ ઓછું નાખવાનું.
તેલ ઓછું એમ?
હા, બહુ તેલ વાળી ન ભાવે.
હા,
તમારે પ્રમાણસર તેલ નાખવાનું એટલે તમારી બહુ મસ્ત સૂકી ભાજી લાગે.
તેલ નાખો ને તો પછી આમાં તેલ ધરે.
હા, આમાં જો તેલ નહીં દેખાય.
હમ.
હવે આ એકદમ હલાવી અને આને ધીમે ગેસે ઢાંકી દેવાની છે. જે આ સફેદ કલરના સાબુદાણા છે ને એ પાણી કલરના થઈ જાય આગળ.
હા હા. ઓકે. મેન તો બાબુ મેં ઘણી જગ્યાએ બાર સૂકી ભાજી ખાધેલી છે. સાબુદાણાને મેન તો છે ને પલાળવા દેવાના જરૂરી છે, નકર છે ને સાબુદાણા કાચા રહી.
હા, આ મેં સવારના પલાળેલા હતા.
હા, નકર ઈ છે ને બાબુ સાબુદાણા કાચા રહી ને એ મજા નો આવે પછી.
હા, એ કચડ કચડ થાય.
હા, કચડ કચડ મોઢામાં.
આ ઘડે જોજો આનો ટેસ્ટ એકદમ મસ્તીનો થઈ જાય. હવે આને સેજ ઢાંકી દેવાની.
હમ. અને ઢાંકી દેવાનું એટલે સારી રીતના બધું ચડી જાય.
આ જો આ ધીમે ગેસે ચડે ને ત્યાં અહીંયા હું શાક તમારું વઘાર નાખું અને પછી કરું રોટલી.
હા હા, બટેકાનું શાક. આજે તો આપણે દાળ ભાત છે નહીં, ખીચડી બનાવી છે.
ખીચડી બનાવીને ખીચડી કરી, સાબુદાણા સિંગદાણા બટેટાની સૂકી ભાજી કરી, બટેટા ટમેટાનું શાક રસાવાળું, રોટલી, થેપલા, ચેવડો, તળેલું મરચું.
હમ. હા, ઘણું. અહીંયા આપણી સારી રીતના સૂકી ભાજી ચડે છે. અહીંયા આપણી સૂકી ભાજી ચડે છે અને ત્યાં આપણે બાબુ બટેકાનું શાક વઘારવાનું છે.
હા, જો એમાં રાઈ જીરું નાખી દીધો
રાઈ જીરુંનો વઘાર. હા,
અને હિંગ નાખી. હાલો, રાઈ જીરું ને હિંગ આવી ગઈ એટલે પાણીનો વઘાર કરી નાખવાનો.
રાઈ જીરુંની. હા.
હાલો, હવે આ પાણી પાકવા દેવાનું.
પાણી પાકવા. આ આજે અલગ રીતના કરો છો બાબુ બટેકાનું?
નહીં, બાફેલ બટેટાનું શાક આમ જ થાય.
બાફેલ બટેકાનું શાક છે એમ ને?
હા, આ બાફેલા બટેટાનું છે. એની અંદર હળદર, લાલ મરચું
હળદર અને ધાણા જીરું પાવડર.
અને ધાણા જીરું અને મીઠું. આમાં ખાંડ કે એવું આમાં ન હોય.
બાફેલ બટેકાના શાકમાં ન હોય ખાંડ એમ ને?
હવે આ પાણી જો ઉકળી જાય એટલે બટેટા નાખી દેવાના, કારણ કે બટેટા તો બફાઈ ગયેલા હોય જ.
હા, પાણી. હા, બટેટા બફાઈ ગયેલા હોય. આના પછી કુકરમાં કરવી તો હવે ચૂંદો થઈ જાય.
હા, આ ટમેટા નાખી દઈએ.
હમ.
જો આ ટમેટા અને આ બટેટા, પછી કોથમીર નાખી દેવાની.
માથેથી કોથમીર નાખી દેવાની એમ ને?
આ સૂકી ભાજીમાં ને આમાં બે.
તો પપ્પા મેં એક જોયું આમ ટેસ્ટમાં કે આપણે કુકરમાં બટેકાનું શાક કરીએ અને આ રીતના બાફેલા બટેટાનું શાક કરવી વધારે સ્વાદિષ્ટ ને મીઠું આ શાક લાગે.
હા, બાફેલા બટેટાનું શાક તો પેલા અમે તો બહુ કરતા હો.
હા.
બાફેલા બટાકાનું મજા આવે.
રાજુલા હતા ને તે બાફેલા બાફી નાખે બહાવરમાં બટેટા અને રસાવાળું શાક ને રોટલા અને ડુંગળી.
હા, મસ્ત લાગે, મસ્ત લાગે.
આની હારે અમે રોટલા ખાતા, બાફેલા બટેટા શાક, રોટલા અને ડુંગળી.
હા હા, અને આ બાફેલા બટેટાનું શાક ને રોટલા ને ડુંગળી ને કઢી ને એવું હોય ને, આપણે વાડીએ ગયા હોય ને, મજા આવી જાય.
મજા આવી જાય. કાલ તમે ગયા તા બાપુજી દોસ્તારની વાડી એમ ને?
હા, બાપુ દોસ્ત ત્યાં ગયા તા વાડીએ, પછી નો જવાનું, સાંજે મોડું થઈ ગયું હતું પાછું, એટલે ઘરે.
હા હા હા, ઈ કેતા હતા મેહુલભાઈ ને તે એક દી ઈ કેતા હતા તું આવજે ને સવારથી, ઈ વાડીમાં જ કામ હાલે છે એનું.
હા હા, એનું કામ વાડીમાં ચાલે, એટલે ત્યાં જ ઘરે હતા ને, ઘરે ગાયું ને બધું હતું, મજા આવી.
હા એમ ને. સારું, જો અહીંયા શાક ચડી ગયું છે ને, હવે હું કરી નાખું રોટલી.
હા, અહીંયા શાક ચડી ગયું છે ને હવે માથેથી કોથમીર નાખી દેવાની.
હા, ઈ હજી ચડવા દો ને ટમેટા ને બધું એક રસ થઈ જાય.
અને હા, અને સામે સૂકી ભાજી પણ.
હા, ઈ હવે આગળ જોઈ જવું.
હા,
હાલો, હવે આ ધીમે ધીમે ભલે ચડતા બટેટા.
ચડતું વગાડો ટંકોરી. હાલો. તો મિત્રો, અહીંયા આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. બટેકાનું શાક, ખીચડી, છાશ, રોટલી અને બાબુની સ્પેશિયલ સૂકી ભાજી. નહીં બાબુ?
હા હો.
તો આજે તો તમારે ફરાળ છે ને સૂકી ભાજી. બાબુ, સાંજે શું ફરાળ કરશો?
સાંજે થેપલા રાજગરાના ને ચા.
રાજગરાના થેપલા એટલે ફરાળી લોટ આવે?
હા, રાજગરા લોટ ફરાળી આવે.
ફરાળી આવે એમ ને?
હા, તે ફરાળી લોટના થેપલા અને ચા 2 વાગે.
ઓકે. તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને આપણે ફરી પાછા આવી ગયા છીએ દુકાને. શું કેવું દાદા?
બસ, તડકો બહુ છે ભાઈ આજે.
તડકો તો દાદા હવે કાયમ રહેવાનો, કારણ
તડકો તો રહેવાનો જ છે.
કે દાદા આપણે ઉનાળો આવ્યો ને તડકો રહે જ એવું છે ને.
ના,
આજે હું ગામમાંથી કઈ લાવવાનું છે?
આજે તો ગામમાંથી જો લાવવાનું છે પેલા એરેટ પાવડર, બુઢાલાલ, કોલગેટની ટ્યુબ, વિમલ, પછી તાનસન અડધી, ઊંધિયું ને ભૂંગળા, એટલી વસ્તુ લાવવાની છે બજારમાંથી.
હા, હા, તો હાલો લઈ આવું, બીજું શું?
હા, તો લઈ આવીને પછી તારે ગોઠવવાની છે બધી.
પાકું પાકું. તો એટલી બધી વસ્તુ લાવવાની છે એમને?
હા, લિસ્ટ તૈયાર જ છે.
દાદાએ લિસ્ટ તૈયાર જ રાખ્યું હતું.
જો એક વસ્તુ, 2, 3, 4, 5, 6, 7 વસ્તુ છે.
7 વસ્તુ છે,
આટલી વસ્તુ લાવવાની છે બજારમાંથી.
આટલી લાવવાની એમને. તો ચાલો તો લઈ આવીએ, બીજું શું?
હા હા, લઈ આવીને ગોઠવી દેવાની તારે.
પાકું પાકું. તો ચાલો મિત્રો, આપણે માર્કેટમાં જઈને બધું લઈ આવીએ અને તમને બધાને દેખાડીએ, કન્ટિન્યુ રહેજો.
લઈ આવી.
તો આપણે દાદાનો દુકાનનો બધો માલ લઈને આવી ગયા છીએ. રેડી ના દાદા?
હા, બસ રેડી માલ છે હો ભાઈ,
તો વાંધો નહીં, મેં તો દાદાને માલ બધો લઈ આવી દઉં.
બરાબર છે.
ઓકે, તો ચાલો આ બધું ગોઠવી દઉં.
હા.
મિત્રો, આપણે 8 વાગી ગયા છે, તો સાંજે આપણે કિચનમાં શું રસોઈ છે તે બાબુને પૂછીએ. તો બાબુ, આજની આપણે શું રસોઈ છે?
આજે રસોઈ બનાવવાનું છે, બેનની ઘરેથી રીંગણા આવ્યા છે ને, તો રીંગણા બટેટાનું શાક અને બાજરા, જાર બાજરાના રોટલા.
હા, જાર બાજરાના રોટલા. હા
હા, આજે જો થોડુંક ભાખરીનું દળ્યું, થોડુંક રોટલીનું દળ્યું અને જાર બાજરો દળ્યા.
હા
તે જો એ તગારામાં લોટ ઠરવા મૂક્યો છે, તો આગળ એમાંથી ને એમાંથી 4 રોટલા બનાવી નાખું.
હા હમ
મારે છે અગિયારસ, અને આજે તું બહાર નાસ્તો કરીને આવ્યો તો તને ભૂખ નથી લાગી.
હા હા, તમારે અગિયારસ છે, તો તમારી માટે? હા, મારી હાટું નહીં બનાવતા આજે તો.
હા, યો
તો આપણે અગિયારસ છે તમારે, તો શું બનાવવાના છે તમારા માટે?
મેં તને સવારે શું કીધું?
થેપલા ને ચા.
<laughs> રાજગરાના થેપલા ને ચા.
ઓકે, તો અહીંયા આપણું રીંગણા બટેટાનું શાક રેડી થઈ ગયું છે.
હા, હાલો જો વઘાર કરવા મળી.
હા, વઘાર કરી નાખીએ.
હાલો, તેલ આવી ગયું, રાઈ જીરું નાખી દીધા.
રાઈ જીરું નો વઘાર.
રીંગણા બટેટામાં રાઈ જીરું નો વઘાર સ્પેશિયલ છે.
હા, રાઈ જીરું.
એની અંદર નાખી હિંગ અને રીંગણા.
તો બપોરે બાપુ આપણે સૂકી ભાજી બહુ મસ્ત બની તો.
હા હો, અને ટેસ્ટમાં મસ્ત થઈ ગઈ.
હા, ટેસ્ટમાં મસ્ત થઈ ગઈ.
હવે આની અંદર જો આપણે બધો મસાલો, હળદર,
કરી નાખવાનું.
આ રીંગણા છે ને તરત જ ચડી જાય છે, ઓલા દવા વગરના વાડીના તાજા છે ને, તે આગળ 2 સીટીએ ચડી જાય.
હા, વાડીના છે ને, દવા વગરના.
અને આ લાલ મરચું
હળદર, લાલ મરચું, ધાણા જીરું પાવડર.
અને ધાણા જીરું પાવડર અને મીઠું. હા, અત્યારે નકર તો ઉનાળાના રીંગણા તમે ખાઓ ને તો કડવા લાગે.
હા હા, ઉનાળાના કડવા લાગે, પણ આ બેન,
હા, પણ આ ફૂલ પાણી પાયેલા છે ને, એટલે આ તમને કડચાય નથી લાગતા અને તમારું મોઢું નથી આવી જતું.
હા હા, બેન ની વાડીના સારા છે.
હા, અને બેને તેન ભેરા આખા રીંગણા બનાવ્યા કરે જોઈએ તો.
હા,
અને થોડી ખાંડ. હા,
થોડીક. હા, શાક સારી રીતના બધો મસાલો મિક્સ કરી દીધો છે અને માથે પાણી એડ કરી દેવાનું.
હા હા, લ્યો, હાલો રેડી. આ શું છે, બહુ પાછો આમાં રસો નો સારો લાગે.
હા, બહુ રસો ન મજા આવે.
હા, આગળ શાક ને રોટલા.
તો બાબુ આજે આપણે રોટલા કરવાના છે, શેના શેના કરવાના છે?
એ આવડે ઉનાળો રહ્યો ને તે નકરો બાજરો ન ખવાય, ગરમ પડે, તે જાર બાજરો દળ્યા.
હા હા, નકરો બાજરો ગરમ પડે. જાર બાજરો, જાર બાજરો અને મારા મમ્મીએ બનાવ્યા હતા મકાઈના રોટલા, એ પણ એવા મસ્ત થાય.
હા હા, પણ આપણે અહીંયા મકાઈનો લોટ મળતો નથી તૈયાર.
નહીં, આપણે નથી મળતો?
હમ
તો હું આ વખતે ચલાળા જઈને તો મકાઈનો લોટ લેતો આવીશ.
હા, તે લેતો આવજો. હા હાલો, આને કુકર બંધ કરીને 3 વિસલ મારી દઈ.
હા હા, 3 વિસલ મારી દે. તમારા કેવા થેપલા? રાજગરાના લોટના. હા, તો રાજગરાનો લોટ.
અગિયારસ છે ને, હા જો થોડુંક મરચું,
હા, અગિયારસ છે તે. આ કેમ બાબુ આમાંથી લ્યો છો બધું?
એટલે ઓલું બધું આપણું એઠું ન હોય.
હા, હેઠું હોય ને એમાં બધા લોટ હોય ને એટલે.
હા, આ થોડોક હળદર પાવડર.
લાલ મરચું, હળદર પાવડર. આ કેવા મસાલા વાળા થેપલા?
હા, આપણે ઓલા રેગ્યુલર કરીએ એવા જ.
હા,
અને આ ધાણા જીરું,
ધાણા જીરું અને આ મીઠું.
મીઠું. બસ મીઠું તો આમાં જરીક જ નખાય, ખારું થઈ જાય.
હા, નકર પાછું ખારું થઈ જાય.
તો આમાંથી થોડોક વાળવાનો લોટ કાઢી લેવાનો.
કાઢી લે.
અને આ તેલ, એટલો લોટ બાંધી નાખો. પછી ઓલા રોટલા કરું ને ત્યાં આની કુણ આવી જાય.
હા, આની કુણ લેવી પડે.
એટલે પૂર્ણ વગરનો એક લોટ નો સારો થાય ને.
આના કેટલા 3 થેપલા થાય?
હા, બસ મારે 3 ખાવા છે. પછી અગિયારસ રહીને બહુ ફરાળ ન કરાય.
નહીં?
નહીં, પેલાના જમાનાના માણસો કેમ કરતા, અગિયારસ રહેતા ને તે તુલસીના પાનમાં કેટલું હમાય એટલું જ ફરાળ કરાય.
હા હા, એટલું એમ
હા, ને આપણે તો અત્યારે તો તને ખબર મોટા મોટું પાન હેનું આવે,
પેટ ભરીને ફરાળ કરવી. હા, મોટા મોટું ધનવેલ નું આપણે ફળિયામાં છે એવડું.
એમાં નાખી ફરાળ કરી તોય પેટ નથી ભરાતા.
હા, તોય પેટ નથી ભરાતા.
હા, નકર પેલા અગિયારસ રહેતા ને માણસો ફરાળ ન કરે.
હા
નહીં, પણ મેં બપોર શું ખાધું? નકરી સૂકી ભાજી વાર રહી હતી.
હા, નકરી સુખી ભાજી. હકીકતમાં બાપુ છે ને, નિયમ પ્રમાણે આપણે ગમે વાર વર્તોળા રહ્યા હોય ને તમે, એટલે ફરાળ કરાય જ નહીં.
હા, પણ તું ફરાળ નો કરે બહુ. દાદા છે ને એ અગિયારસ રહી, પંકજ દાદા નકરું લીંબુનું શરબત પીવે.
હા, અગિયારસ પંકજ દાદા રહી ત્યારે નકરું લીંબુનું શરબત એમ.
હા, આખો દી કામ એટલું બધું કરે તો ફરાળ નો કરે,
પણ હા, પણ ઘણા એવા લોકો છે કે જે ફરાળ કરતા જ નથી અને હકીકતમાં કરાય પણ નહીં.
કરાય નહીં.
અને આપણો લોટ સારી રીતના બંધાઈ ગયો છે.
લોટ હાલો થઈ ગયો લોટ, મસ્ત થઈ ગયો.
મસ્ત થઈ ગયો. આ બાપુ એનો સ્પેશિયલ લોટ આવે નહીં?
હા, અને ફરાળી લોટ હોત આવે છે.
હા, ફરાળી લોટ.
હા, ઈ વાપરે.
હા, ઈ પણ મજા આવે, એના મેં ટેસ્ટ કરેલા છે થેપલા બહુ મસ્ત આવે.
હા હા, ઈ ફરાળી લોટ ના તે થાય.
હા, અને બાપુ કાલ બપોરે આપણે દમાલાની રેસીપી બનાવીએ તો?
જો હાલો આપણો હા, પણ કાલે આપણે સૂકી ચોળીનું શાક બનાવવાનું છે ઘટ્ટ મોટ.
સૂકી ચોળીનું.
હા, અત્યારે જો હું પલાળવાની છું અને કાલે સૂકી ચોળીનું શાક ને થોડુંક નકરું ટમેટાનું.
હા હા, સૂકી ચોળીનું મજા આવશે. સૂકી ચોળી બનાવો.
હા, નકરા ટમેટાનું બનાવવાનું છે, લચકા જેવું હાઈ ક્લાસ, સેવ નાખેલું નહીં, ખાલી ટમેટા, દેશી ટમેટાનું નકરું શાક અમને દેખાડશું અમે તમને.
હા, ખાલી એમનેમ. ઓકે, તો હા, પાક્કું પાક્કું. અને હવે આપણે શેનો રોટલાનો લોટ બાંધવાનો?
આગળ જો હવે રોટલા અહીંયા શાક ચડી ગયું છે અને હવે રોટલા આગળ ચા ઘડી નાખ.
હા, અહીંયા શાક ચડી ગયું છે અને પછી બનાવી. મિત્રો, રોટલાનો પણ લોટ બંધાઈ ગયો છે અને બાપુ ઘડે છે. બાપુ, આ રોટલાના લોટમાં તો ખાલી મીઠું જ નાખીને કરવાનું ને?
હા, આને કઈ કુણ બનાવવાનું ન હોય,
આને કોઈ આવવા ન દેવાનું, આમાં તેલ ન હોય.
આને મહળવાનું હોય જાજો, નકર તો તમારો ફાટી જાય.
હા, મહળવાનો હોય, ફાટી જાય ને સરખો બને નહીં.
હા
આની કલા એ મહળવાની જ કલા છે, જેને આવડે ને આવડે.
હા, આપણે બેને બનાવ્યા હતા કાલે અહીંયા રોટલા જોયા.
હા, હું બન્યા તા કે ફાટી ગયા તા?
હા, કોને એમાં બનાવેલા દેખાડતા હતા તો ખરા.
હા.
જો થઈ ગયો રોટલો
જરી કઈ ફાયટો નથી હો પણ.
રેડી, અને ગોળ જ થાય.
અહીંયા હા, ગોળ જ થાય, નકર તો બીજા ઘણા જેને શીખાવું હોય ની બનાવે ને નો બરોબર થાય.
આ તો આપણે શું છે, નાની તાવડી છે એટલે આપણે રોટલાની તાવડી સ્પેશિયલ જાડી આવે મોટી, એટલે એ તો બહુ ગમે એવડો કરવો એવડો રોટલો મને આવડે, હાથમાં હમાય એવડો કરું.
હા હા, જાડી ને મોટી આવે એવી. એમ કેટલા 3 રોટલા કરવાના છે. અહીંયા આપણા રોટલા પણ થાય છે, અહીંયા શાક થઈ ગયું છે અને બાબુના સામે થેપલાનો પણ લોટ બંધાઈ ગયો છે.
હા, આગળ હમણાં મારી પૂરતો એટલો ચા કરવો છે,
થોડોક આમ તો ચા ને થેપલા ફરાળમાં.
ચા ને થેપલા.
અને અહીંયા આપણા મસ્ત મજાના બાપુ રોટલા બની ગયા છે.
હા હો,
રોટલા બની ગયા છે અને અહીંયા થેપલા રાજગરાના લોટના મસ્ત મસ્ત બને છે.
અને ચા અમે
અને અહીંયા ચા પણ બની ગયો છે.
બની ગયો છે. હાલો બધાય.
અને અહીંયા બાબુ અમારે આમાં વણે છે, નહીં બાબુ ડીશમાં વણે છે.
હા,
ફૂલ આળસ. હું કેવું બાબુ?
એ કોણ પાટલી ધોવા જાય, પણ થાય કેવા પાટલી જેવા જ કે તો પછી પણ આ બાબુની સ્પીડ તો તારે જવા જ નહીં દેવાની.
હા, પાટલી ધોવા કોણ જાય? પાટલી જેવા જ જોવો ને તમે, મસ્ત જાય છે. ના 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 ના, હા, સ્પીડ ને હા.
બાબુ અડધી કલાકની અંદર બાબુ દાળ ભાત બે શાક સંભારા રોટલી બધું બનાવી દે.
બધું બધું બનાવી નાખે.
હા, રીંગણા બટેટાનું શાક બનાવ્યું, ચાર રોટલા બનાવી નાખ્યા, થેપલા બનાવ્યા, ચા બનાવ્યું, બધાને જમવાનું દઈ દીધું.
હા હા, 1 કલાકમાં.
હા, અને હમણાં પાછા બાબુ નવરા.
હા, હમણાં નવરા.
મારી જેવી ઝડપ બધાય કરો કામમાં.
હા, બાબુ જેવી ઝડપ બધાય કરો અને જેને હોય એ કોમેન્ટ કરો ઝડપ બાબુ જેવી.
હા, કે બાબુ જેવી ઝડપ કોને છે?
હા, તો ચાલો બધા આવી જાઓ, આપણું જમવાનું બધું થઈ ગયું છે.
તોય બાબુનો વજન એટલો ને એટલો રે,
હા, બાબુનો વજન એટલો ને એટલો રે. બોલ.
એવું છે બધું.
તો ચાલો બધા આવી જાઓ જમવા, થેપલા અને રોટલા.